હું અને ઓરિસ્સા અત્યારે જઈશ શાકભાજી લેવા. કા ઓરિસ્સા?
હા.
શું શું લેવાનું છે?
શાકભાજી નથી લેવાનું, સલાડની વસ્તુ લેવાની.
સલાડ લેવાનું છે, પણ આવે સબ્જીમાં જ ને બધું.
હા.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to my new vlog. વાગી ગયા છે 7:15 ને ભાખરી બનવા માંડી છે. Mummy, good morning.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મમ્મી બનાવે છે મસ્ત મજાની ભાખરી, ચા પણ બને છે. 9:30 વાગી ગયા છે ને ઓરિસ્સા કામ કરે છે. ઓરિસ્સા શું કરે છે?
વાસણ ઘસીને છોડાવું.
Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા મૂકી દીધો ને?
હા, પપ્પા હાટુ ચા મૂકી દીધો. પપ્પાને ખાતે દેવા જવાનું.
બોલીએ તે બીજું.
કઈ નહીં, જો કામ કરી.
વાહ વાહ જેવું કહેતા.
વાહ વાહ જેવું. મોજે મોજ.
રોજે રોજ મોજે મોજ.
આપણે શું વાંધો? તમારે વાટી
શું બનાવી છે ઓરિસ્સા?
કારેલાનું શાક.
કારેલાની સબ્જી. આ ઘાટા ગ્રીન છે કા આ વખતે?
એ ઉપરથી ઓલું સાઈલ નો કાઢવાનું હોય કે નહીં એટલે.
નહીં, ઘણી વાર છે ને ઓલા હોય છે, પોપટી કલર જેવા હોય. એકદમ લીલવણી છે, મસ્ત. આ હું બનાવીશું બીજું?
એ દૂધીનું શાક, દૂધી ટમેટાનું. આ મમ્મીને બા હાટુ કારેલાનું, પપ્પાને ને તમને એને ભાવતું નથી કે નહીં?
હા, આપણને ઓછું ભાવે ને એટલે. ઓરિસ્સા, તને ભાવે કારેલાનું શાક?
મને હસોડું ન ભાવે.
કેમ ભાવે જ નહીં તને શું?
હમ હમ
મને તો ભાવે, ઓલો ભરેલો કરો ને બટેકાના મસાલા વાળો તો હું ખાઈ લઉં.
હમ પણ એ તો કડવું ન લાગે ને એટલે ભાવે. આ તો કડવું લાગે આ શાક.
કડવું ન લાગે એટલે આ કડવું લાગે વધારે.
મને તો ઈ નો ભાવે.
તમે અહીંયા ન બનાવે ને એસડી કેમ કોઈ ખાતું જ નથી કડવાય?
બા ખાય તો એને મગન બાપાની નાખી, મગન બાપાની બનાવે ને એ દઈ જાય એને બાને.
હા. તો ગાઈઝ, મસ્ત કારેલાનું શાક બને છે. ઓલું હોય તો ભાવે બધાને, એમ જ હોય.
મને તો ઈ નો ભાવે, મને ભાવે જ નહીં કારેલાનું શાક.
બટેકાના મસાલો એમાં લાગે જ નહીં કે કેમ
એટલે જ કારેલાનું શાક તમને ભાવે તો કારેલાનું શાક ખાવાનું હું મિનિંગ? એ ખાવું હોય તો ખાવું હોય તો કડવું શાક ખાવાનું.
એમાં એ અંદરથી અંદરથી કડવાટ એમાં છે ને ઓરિસ્સા, કડવાટ તો થોડીક તો લાગે તો,
આ મમ્મી કેમ ખાય કડવું સાલે? એમાં
એટલે અંદરથી કડવાટ હોય જ એમ, પેટમાં જાય પણ કડવાટ તો હોય થોડી. કેમ
કાંઈ કડવાટ ન રે, બાફી નાખે ને પાણી કાઢી નાખે એમ, પછી અંદર બટેકું ભરે ને એમાં શું કડવાટ રે?
થોડી ઘણી કડવાટ હોય એમાં. પણ મને તો આ શાક ભાવે દૂધીનું, એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત. તોય ખાઈએ આજ કારેલાનું શાક, જોઈ કેવું લાગે.
નહીં, મને હસોડું ન ભાવે, હું નકર હાવ બંધ થઈ જાય, ખાવાનું જ બંધ.
હું પણ થઈ જાય કારેલાનું શાક ખાતી.
કારેલાનું શાક તો જો કે ખાતી જ નથી, પછી ભાવે નહીં એમ ઓપકા થાય એવું થાય.
સરસ. કોને કોને ભાવે કોમેન્ટ કરજો કારેલાનું શાક. લગભગ આપણી જનરેશનને ન જ ભાવતું હોય. શું કેવું તારું?
ભાવતું હોય કોકને, એવું નથી.
કોકને ભાવતું હોય, આપણને તો નથી ભાવતું. ભાવતું હે
પાયલને બહુ ભાવે. પાયલને બહુ ભાવે કારેલાનું શાક.
તો પાયલ કોમેન્ટ કરશે આ વિડીયો જોઈને, બરોબર ને?
હા હા
હા, કે મને ભાવે છે.
હા.
જેને જેને ભાવતું હોય કોમેન્ટ કરજો, બરોબર?
ઓરિસ્સા શું બનાવે છો આ?
રવો પલાળું છું.
હા, શેની માટે?
ગપગોટા બનાવવાના છે ને, તો રવો પલાળું છું.
હા, અચ્છા, આમાં શું શું નાખવાનું?
આમાં જો અત્યારે મેં દહીં નાખી દીધું છે.
હા.
આ મિક્સ થઈ જાય ને પછી છાશ નાખી દેવાની, ઘટે ને તો પાણી નાખવાનું.
હા, અચ્છા, કેટલી કલાક પલાળવાના ને
હમ. પછી મીઠું નાખી દેવાનું. 2 કલાક પલાળો તો હાલે ને કલાક પલાળો તો હાલે.
બની જાય?
હા, તો પલળી જાય રવો એટલે બની જાય.
અચ્છા, પછીની રેસીપી પછી આપશું.
હમ.
પછી આમાં એડ કરવાનું ને બધી વસ્તુ
હા, પછી ઈ પછી કે હું જે એડ કરવાનું હોય ને એડ કરીશ ને ત્યારે.
એડ કરીશ ત્યારે કહીશ.
હમ.
ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે ઉર્વિશા ઇસ્ત્રી કરે છે. કેમ છે ઉર્વિશા?
થઈ ગઈ છે ઇસ્ત્રી, એક રૂમાલ જ રહ્યો.
થઈ ગઈ ઇસ્ત્રી?
હમ.
વાહ, સરસ.
હમ.
હું અને ઉર્વિશા અત્યારે જઈશ શાકભાજી લેવા. કા ઉર્વિશા, શું શું લેવાનું છે?
હા, શાકભાજી નથી લેવાનું, સલાડની વસ્તુ લેવાની છે.
સલાડ લેવાનું છે, પણ આવે સબ્જીમાં જ ને બધું.
હા.
સીતારામ. હું ને ઉર્વિશા અત્યારે આવ્યા છે શાકભાજી લેવા. ઉર્વિશા લોકો વાતો કરે છે, Vlog બનાવીને એવું. કા ઉર્વિશા, શું કે Vlog બનાવીએ એમ?
હો.
હા, મસ્ત શાકભાજી છે, મસ્ત મસ્ત. વરસાદ આવે છે, ધીમો ધીમો વરસાદ આવે છે. જો શાકભાજી પણ મસ્ત છે, બધું
તાજું ને ફ્રેશ બધું.
તાજું ને ફ્રેશ હો.
અરે યાર, મારો ફોટો નહીં મોકલતા તમે.
ઉર્વિશા શું બનાવે છે આ?
ગ્રીન ચટણી.
ઉર્વિશા અત્યારે બનાવશે ગ્રીન ચટણી. અને આમાં શું શું નાખ્યું છે?
મરચી નાખી છે, લસણ નાખ્યું છે ને ધાણા, મીઠું,
નમક,
ખાંડ થોડી ને લીંબુ, માંડવીના દાણા.
ખાંડ થોડાક, લીંબુ અને શિંગદાણા.
હમ.
સરસ.
દાણા એટલે માંડવી.
ચાલો મિક્સ કરી નાખવાનું ને.
હા,
મસ્ત મજાની ચટણી બની ગઈ છે, લીલી
લીલી.
ગ્રીન ચટણી. મસ્ત મજાની ગ્રીન ચટણી બની ગઈ છે. તૈયાર હોય એવી બની હો ઓરી સાથે પણ.
હમ.
સરસ. ચાલો આગળની પ્રોસેસ આગળ બતાવીએ. ફાઇનલી અત્યારે બનવા મળ્યા છે ગપગોટા. કેમ ઓરિસા?
હા હા.
મસ્ત બને છે ગપગોટા. મમ્મી પપ્પા પણ જમવા બેસી ગયા છે. કેવા લાગ્યા પપ્પા ગપગોટા?
સારા લાગે.
સારા લાગે ને ભાઈ?
મસ્ત લાગે, બહુ ભાવ્યા.
મમ્મી? સાથે છે ગ્રીન ચટણી, સોસ ને ગપગોટા, છાશ. ચાલો બધે જમવા. શું પકડ્યું તે?
આવડું આ.
ગપગોટા તૈયાર છે અને મેં અત્યારે ટ્રાય કર્યા તો બહુ સુપર બન્યા છે, મસ્ત બન્યા છે. જો ક્વોલિટી. ચાલો બધા જમવા, હવે હું પણ જમી લઉં.